ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસીપીની સાથે. તો આજે આપણે બપોરે બનાવ્યા હતા દાળ ભાત, તો એના માટે આપણે આ ભાત આટલા બચેલા છે, તો આપણે એને આજે વઘાર કરી નાખશું. અને જોઈ શકો છો તમે, આટલા ભાત આપણે બચ્યા છે, તો હવે એનો આપણે વઘાર કરશું. તો એના માટે આપણે લઈ લીધી છે આમાં ઝીણી સમારેલી ડુંગળી બે, એક ટમેટું લીધું છે, કટિંગ કરીને રાખી દીધું છે, અને બે લાલ મરચાં અને બે તમાલપત્ર. હવે આપણે આમાં તેલ પણ બેથી ત્રણ પાવરા મૂકી દીધું છે. તેલ પણ આપણું સરસ રીતે આવી ગયું છે. તો હવે આપણે એમાં એડ કરશું પહેલાં હિંગ, અડધી ચમચી આપણે એમાં હિંગ ઉમેરી દેશું, એક ચમચી જેટલું જીરું નાખી દેશું. પછી એમાં આપણે લાલ મરચાંને લીધું છે તે પણ આપણે એમાં નાખી દેશું. બેથી ત્રણ આપણે લીમડાના પાન, પછી આપણે એમાં ઉમેરશું ટમેટું અને ડુંગળી. હવે આપણે એને તેલમાં ફેરવી લેશું. હવે આ રીતે આપણે આને થોડા હાથે ફેરવી મિક્સ કરી લેશું. પછી બધો મસાલો એડ કરશે અને તેલમાં આને પાકવા દેશું. અને સરસ થાય છે. જો તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો ભાત. આપણે આને તેલમાં આ રીતે મિક્સિંગ થઈ ગયું છે અને ઢાંકણ આપણે ઢાંકી દીધું હતું બે મિનિટ પૂરતું. તો હજી આપણે એમાં મીઠું ને હળદર ને મસાલો બધો એડ કરવાનો બાકી છે, તો આપણે એ પણ નાખી દઈએ, જેથી કરીને એ પણ સરસ મિક્સિંગ થઈ જાય. સ્વાદ અનુસાર મીઠું તમે જેટલું એડ કરવા માંગતા હોય એ પ્રમાણે નાખી શકો છો. આ રીતે ભાત વઘારશો તો તમે બીજી વાર જરૂરથી બનાવશો, એવા સરસ મસ્ત ટેસ્ટ બને છે. હવે આને પાછું બે મિનિટ માટે આપણે ઢાંકણાને ઢાંકી દેશું, જેથી ડુંગળીની સરસ મસાલામાં મિક્સ થઈ જાય. જો તમે ગરમ મસાલોને એડ કરવા માંગતા હો તો એ પણ તમે નાખી શકો છો. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો આ રીતે સરસ રીતે આપણે ડુંગળી પણ ગળી ગઈ છે, તેલમાં મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એમાં ઉમેરી દઈશું લાલ મરચું, લાલ મરચું, ધાણા પાવડર, પછી એ પણ આપણે એડ કરશું. તમે તીખું મોરું જે પ્રમાણે રાખતા હોય એ પ્રમાણે રાખી શકો છો. એક ચમચી ધાણા પાવડર, ગરમ મસાલો જો તમે નાખવા માંગતા હો તો એ પણ તમે આમાં એડ કરી શકો છો. અને અમારો વિડીયો ગમે તમને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમે જોઈ શકો કેટલું સરસ મિક્સિંગ થઈ ગયું છે. હવે આપણે એમાં ઉમેરી દઈશું ભાત. હવે આપણે નાખી દઈશું આમાં ભાત.
સરસ એકદમ છૂટા બન્યા છે આપણા ભાત, એકદમ બાફેલા નહોતા એટલે સરસ થઈ ગયા છે છૂટા. જો કેટલા સરસ ભાત બનીને આપણા તૈયાર થઈ ગયા છે. તો આપણે સેવ કરી લેશું. જોઈ શકો કેટલો મસ્ત કલર બન્યો છે ને એકદમ છૂટા છૂટા બન્યા છે ભાત. અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ વિડીયો અમે ઉતારીએ એ પણ તમારા સુધી પહોંચી શકે.